તેને પૈસાની જરૂર હતી અને મને તેના શરીરની જરૂર હતી. મારી અંદરનું જાનવર સંપૂર્ણપણે જાગી ગયું હતું. હું તેની પાછળના રૂમમાં દાખલ થયો ત્યારે તે કપડાંથી પોતાનો ચહેરો છુપાવી રહી હતી. હું તેના મુજરા તરફ જોઈ રહ્યો હતો. આજે દસમો દિવસ હતો. હું અજાયબી છું. વેશ્યાવૃત્તિ ધંધામાં એક નવી વસ્તુ આવી છે જેનું નામ હતું બુલબુલ. જ્યારે તે નાચતી ત્યારે જોનારા બધા જ ખોવાઈ જતા હતા. તેને નાચતા જોઈને મારી દુષ્ટ વાસના વધુ ને વધુ તરસતી હતી અને મેં નક્કી કર્યું કે છોકરીઓ ચોક્કસ મળીશ. હું તેને ગમે ભોગે મેળવવા માંગતો હતો. તે દિવસે મુજરા દરમિયાન તે બેભાન દેખાતી હતી અને તેના નૃત્યમાં કંઈ જ નહોતું. હું તેની સાથે વાત કરવા માંગતો હતો, પણ તેના માટે મારે કરવું પડશે. મારે તેની સાથે બધી બાબતોનું સમાધાન કરવું પડશે. જ્યારે મુજરા પૂરા થયા પછી બધા ગયા પછી હું જાગી ગયો. તે તેની રખાત સામે રૂમની બાલ્કનીમાં દરવાજાની પાછળ કોઈ વાત પર દલીલ કરી રહી હતી. જ્યારે હું થોડો નજીક આવ્યો ત્યારે મેં સાંભળ્યું કે તે રડતી હતી અને પૈસા માંગી રહી હતી. પરંતુ મહિલા તેને ઠપકો આપતી હતી અને તે ગુસ્સામાં તેણે બુલબુલને બીજા દિવસે સમયસર આવવાનું કહ્યું અને બુલબુલ પૈસા માટે બૂમો પાડીને ત્યાંથી જતી રહી. તેણીને ખૂબ જ જરૂર છે તે જાણીને મારી અંદરથી ખુશીની લહેર દોડી ગઈ. મારા ચહેરા પર એક શેતાની સ્મિત ફેલાઈ ગયું હતું. તેની જરૂરિયાત પૂરી કર્યા પછી હું તેની સાથે જે ઈચ્છું તે કરી શકું. હું તેની તરફ ગયો. તેનો ચહેરો બીજી બાજુ હતો અને તે ફરીથી કપડાંથી પોતાનો ચહેરો છુપાવવા જઈ રહી હતી. તેથી જ્યારે હું થોડો નજીક ગયો અને તેને બોલાવ્યો ત્યારે તે મારી તરફ વળ્યો. તેનો ચહેરો આંસુથી ભીનો અને બરફ જેવો સફેદ હતો, જાણે કોઈએ આખું લોહી કાઢ્યું હોય. તેણી પાસેથી તેની હાલત જોઈને હું ચોંકી ગયો. સર મૂંઝાઈ ગયા અને તેણીને પૂછ્યું કે શું થયું? આમ કેમ રડે છે? મારી સામે જોઈને તે થોડીવાર ચૂપ રહી અને મેં ફરીથી પૂછ્યું. તે ગૂંગળામણ અવાજે કહ્યું, "માતા, હું મરી રહી છું." તેણીએ શું કહ્યું તે મને સમજાયું નહીં. તેણીએ ફરીથી રડતા કહ્યું કે આજે મારી માતાનું અવસાન થયું છે. આ જવાબથી જાણે મારી જીભ બંધ થઈ ગઈ હતી. મારી શેતાની વાસના કે જેને પૂરી કરવા હું તેના તરફ આવ્યો હતો તે મારાથી માઈલો દૂર હતી. જો તમે ભાગી ગયા હોવ તો તમે અહીં શું કરો છો? મેં તેને ગુસ્સા અને આશ્ચર્ય સાથે પૂછ્યું. શેઠ સાહેબ, મારી પાસે મારી માતાના અંતિમ સંસ્કાર કરવાના પૈસા પણ નથી. તેથી હું મુજરા કરવા આવી હતી પણ આજે રખાત મારી પાસે પૈસા નથી. તેણી કહે છે કે આ દિવસોમાં ખૂબ મંદી છે. ગ્રાહકો વેશ્યાવૃત્તિમાં આવતા નથી. જો આવે છે તો પહેલા તેમ કહી લૌટાતા નથી. આટલું કહીને યુવતીએ પોતાનો ચહેરો છુપાવ્યો અને વેશ્યાવૃત્તિની બહાર નીકળી. હું પણ તેની પાછળ ગયો. હું તારી માતાના અંતિમ સંસ્કારમાં હાજરી આપું છું, મેં વેશ્યામાં કહ્યું. તે થોડીવાર આશ્ચર્યથી મારી સામે જોતી રહી અને ચૂપચાપ મારી સાથે કારમાં બેસી ગઈ. પાર્કિંગમાં બહાર કાઢતી વખતે મેં બુલબુલને તેનું સરનામું આપ્યું. તેણીએ ઘર એ જગ્યા મારા માટે નવી ન હતી એમ છતાં હું ઘણી વખત ત્યાં ગયો હતો. મેં કાર એ દિશામાં ફેરવી અને તે આખો રસ્તો ચૂપચાપ રડતી રહી. મારી પાસેથી તેને સાંત્વના આપવા માટે શબ્દો પણ નહોતા. થોડીવાર પછી બુલબુલના ઘરે પહોંચ્યા. આ નાનું ઘર એક ઓરડા ઘર જેવું હતું. તેની માતાની લાશ ખાટલા પર વચ્ચે પડી હતી. પલંગના બલ્બની પીળી લાઈટ હતી. ત્યાં રહેતા લોકો અને ઘરની હાલત બૂમો પાડી અને પલંગ પરથી મને કંઈક કહેવા માંગતી હતી. નજીકમાં બે વૃદ્ધ સ્ત્રીઓ બેઠી હતી. બીજી સ્ત્રીના ખોળામાં 7-8 મહિનાનું ગોળમટોળ અને એક સુંદર બાળક રમતું હતું. બુલબુલ ઘરમાં પ્રવેશ્યા ત્યારે લગભગ અડધી રાત થઈ ગઈ હતી. આથી નારાજગી વ્યક્ત કરીને બુલબુલ ત્યાંથી ચાલી ગયો બાળક સાથેના રૂમ તરફ. બાળક ખૂબ જ બેચેન હતું અને પછી તેણે તેની છાતીને એવી રીતે ગળે લગાડી કે જાણે તે સવારથી ભૂખ્યો હોય.
શું તે બુલબુલનો વાંક છે? નવી મૂંઝવણ હતી કે બુલબુલ પણ પરિણીત છે? થોડીવાર પછી તે રૂમની બહાર આવી. મને ત્યાં ઊભો જોઈને તે ફરીથી રૂમમાં ગઈ. તેણે રૂમની અંદરથી એક જૂની ખુરશી ઉપાડી. ખુરશી રાખતા જ તેણીએ અકળામણ સાથે કહ્યું, "શેઠજી, તમારા માટે મારા ઘરમાં બેસવા માટે કંઈ નથી." મેં માથું હલાવીને તે ખુરશી પર બેસી ગયો. મને ક્યાંથી શરૂઆત કરવી તે સમજાતું નહોતું. પછી મેં તેને પૂછ્યું, "તમારું સાચું નામ શું છે?" બુલબુલ. તે ચૂપ રહી. કદાચ તે કહેવા માંગતી ન હતી. મેં તેને ફરીથી પૂછ્યું. તેણે સરનામીને કહ્યું, "મારું અસલી નામ નિધિ છે. મને તારી માતાના અવસાનથી ખૂબ જ દુઃખ થયું છે." તે ચૂપ રહી. "તારા પિતા કે ભાઈ કોઈ છે?" તેણે ચૂપચાપ ના કહ્યું. મેં માથું હલાવ્યું. "આ બાળક તમારું છે?" તેણીએ ચૂપચાપ માથું ધૂણાવ્યું. "હા." "તારો પતિ ક્યાં છે?" થોડીવાર પછી તેણીએ કહ્યું, "તે મને છોડીને ગયો છે." વેશ્યાવૃત્તિમાં કેવી રીતે પહોંચી ગઈ? તું લાગતી નથી હવે મારા માટે એક નૃત્યાંગના. તેણીએ આંખો ઊંચી કરીને મારી સામે જોયું અને કહ્યું, "શેઠજી, ભાગ્યે મને ત્યાં લઈ ગયું છે. ઘરમાં કોઈ માણસ ન હતો. બીમાર માતા અને બાળકની જવાબદારી મારા પર હતી. મને બીજે ક્યાંય કામ મળતું ન હતું. તેથી હું મારી ઈચ્છા ન હોવા છતાં પણ આ માર્ગ અપનાવવાની ફરજ પડી. થોડા વર્ષો સુધી મારી રખાતે મને નૃત્ય અને ગાવાનું શીખવ્યું. પછી તેણે મને વ્યવસાય માટે સેટ કર્યો. તે મને નૃત્ય માટે દરરોજ 200 આપે છે અને તેની સાથે હું ગ્રાહકો પાસેથી બચેલો ખોરાક ઘરે લાવું અને મારી માતાને ખવડાવું અને પોતે પણ ખાઉં. હું મારો ચહેરો છુપાવીને આવતો રહું છું, જેથી વિસ્તારમાં કોઈને ખબર ન પડે. શેઠજી, કેટલી લાચાર, અનામી છોકરીઓ સંજોગોમાં મજબૂર થાય છે તે પ્લેટફોર્મ પર નાચવા માટે. શું તમે જાણો છો કે તેઓ કેટલી મજબૂર છે? કેટલી છોકરીઓ તો આ પગલું ભરે છે. આ રીતે તે છોકરી બધાની સામે પોતાના શરીર અને ઇજ્જતની હરાજી નથી કરતી. તે એકવાર આ દલદલમાં પડી જાય છે, પછી તે જમીન પર જાય છે અને પછી કાયમ માટે ડૂબી જાય છે. આ બધું કહેતી વખતે નિધિના અવાજમાં લાચારી અને લાચારી હતી. તેણીએ ન કરેલા કોઈ ગુનાની સજા મળી રહી હોય એવું. થોડીવાર તેનો ચહેરો જોતો રહ્યો. પછી પર્સમાંથી થોડા પૈસા કાઢીને નિધિને આપ્યા. તેણીએ અને મારી માતા માટે કહ્યું, "અંતિમ સંસ્કારની વ્યવસ્થા કરો અને બાળક માટે દૂધ અને ઘર માટે રાશન પાણી લાવો." આટલી બધી નોટો એકસાથે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. થયું. મેં ચૂપચાપ તેની સામે જોયું અને પૂછ્યું. તે ભયભીત થઈને પૂછી રહી હતી, "શેઠજી, આ પૈસાના બદલામાં મારે શું કરવું પડશે?" કદાચ તે વિચારી રહી હતી કે આ નોટોના બદલામાં શેઠ તેના શરીરને ચીડવશે. કોણ જાણે ક્યાં સુધી અને કેટલા સમય સુધી તેને પીડવું પડશે. શેઠની રખાત બનીને જીવો. તેના શબ્દો સાંભળીને મને મનમાં અસ્વસ્થતા થવા લાગી. હું તેને એટલો નફરત કરવા લાગ્યો છું કે હું ઈચ્છવા લાગ્યો છું કે પૃથ્વી ફાટી જાય અને હું તેનામાં સમાઈ જાઉં. મને સમજાયું કે હું અપમાનની છેલ્લી સીમાને સ્પર્શી રહ્યો છું. મિત્રો, વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અને મારા પાત્રનું રહેઠાણ. હું એકલો અને એકલી વ્યક્તિ છું જે નિર્ધારિત છોકરીની મદદ કરી રહ્યો હતો, પણ તેને સોદો માની રહ્યો હતો. કદાચ હું જ્યાંથી આવ્યો છું ત્યાં જનારા લોકો પાસે કોઈ કારણ વગર મદદની અપેક્ષા ન હોય. મેં ધ્રૂજતા અવાજે જવાબ આપ્યો, "તમારે કંઈ કરવાની જરૂર નથી અને હવે તું મુજરા કરવા વેશ્યાવૃત્તિમાં પણ નહીં જા. તારા ઘરે જ રહીશ. તને દર મહિને મની ઓર્ડર પણ મળશે. તારે બસ એટલું જ કરવાનું છે, આ બાળક તારા ખોળામાં છે તેને એવી રીતે ઉછેર કરો કે એક દિવસ તે મોટો થાય અને તમારો સહારો બની શકે. આ પૈસા જે હું તમને મોકલીશ તે તમારા પણ ઋણ છે અને જ્યારે તમારો દીકરો મોટો થઈને સક્ષમ વ્યક્તિ બનશે ત્યારે તમે તે મને પરત કરો." નિધિ ઊભી રહીને ચોંકી ગઈ અને મારી સામે જોઈ રહી હતી. જેની સામે હમણાં જ ડાન્સ કરી રહી હતી તે વ્યક્તિ તેની સાથે આ રીતે વાત કરી રહી હતી. પછી તે ફરીથી રડવા લાગી. હું ત્યાં રોકાઈ ન શક્યો. મેં નિધિના ઘરનું સરનામું લીધું અને તેને મારી તેને વચન યાદ કરાવીને ત્યાંથી ચાલ્યો ગયો. આખો રસ્તો એમ વિચારીને કે મને તારી કોઈ જરૂર નથી નિધિ, મેં મારા પર જે ઉપકાર કર્યો છે તે હું આખી જિંદગીમાં ક્યારેય ચૂકવીશ નહીં. તે માનવતા જાગૃત કરી જે મારામાં દફનાવવામાં આવ્યું હતું, જે મેં સંપત્તિ અને દુષ્ટ વાસનાના પ્રભાવ હેઠળ ગુમાવ્યું હતું. મેં તેને કચડીને કચડીને મારી નાખ્યું હતું. તે મને ફરીથી માણસ બનાવ્યો. નિધિ. હું ઘરે જઈને રડ્યો અને બધા ખરાબ કાર્યો માટે ભગવાનની માફી માંગી મેં કર્યું હતું જેના દરરોજ હું દરરોજ મારા પાપો માટે પસ્તાવો કરું છું કે હું માફી માંગતો રહ્યો. હું દર મહિને નિધિને મની ઓર્ડર મોકલતો રહ્યો. ઘણી વખત હું મસીહાને મળવાની ઈચ્છા રાખતો હતો જેના કારણે હું તે બધા પાપો અને ખોટા કર્મોમાંથી મુક્ત થઈ શક્યો. એક સમય એવો હતો જ્યારે હું તેના માટે તરસ્યો હતો, મારી શૈતાની વાસના. અને પછી સમય વીતતો ગયો, દિવસો મહિનાઓમાં અને મહિના વર્ષોમાં બદલવા લાગ્યા. પણ હું નિધિને ભૂલ્યો ન. તે પણ મારી જેમ વૃદ્ધ થઈ ગઈ હતી અને તેનો પુત્ર પણ યુવાન થઈ ગયો હતો. મને ખબર નથી કે તેણે કોઈ સક્ષમ બનાવ્યો હશે કે નહીં, તેણે તેની માતાને ટેકો આપ્યો હશે કે નહીં. મારા બાળકો યુવાન થઈ ગયા હતા. જીવન સતત ઉતાર-ચઢાવ સાથે ચાલતું હતું. એક રજાની સાંજ હતી જ્યારે હું ત્યાં હાજર હતો. મારા ઘરે ગાર્ડે આવીને મને કહ્યું કે એક સ્ત્રી અને તેની સાથેનો એક નાનો છોકરો તમને મળવા આવ્યા છે. મને ખબર નથી કે કોણ છે, સાહેબ. મેં તેમને પહેલીવાર જોયા. ઠીક છે, તેમને બનાવો, ગેસ્ટ રૂમમાં બેસો, હું આવું છું. તે કોણ હોઈ શકે? હું મહેમાન તરીકે આ વિચારી રહ્યો હતો. રૂમ તરફ આગળ વધ્યો. એક સ્ત્રી હાથમાં જૂની ડાયરી લઈને ઊભી હતી અને તેની સાથે સારા કપડાં પહેરેલો એક મોટો હેન્ડસમ યુવક ઊભો હતો. હું આ છોકરાને ઓળખતો હતો. તે અમારા વિસ્તારનો નવો ડીએસપી હતો. હેલો શેઠજી, હું નિધિ. અને હા, હું છું દીકરો મોહન. તેણે નિધિનું નામ લેતાની સાથે જ તેનો પહેલો ચહેરો મારા મગજમાં ચમકી ગયો. પછી મેં તે નિધિ હોવાનું ઓળખવાનો સમય ન લાગ્યો. તમે મને ઓળખો છો ગયા સર? તેણીએ હા પાડી અને તેને બેસવા માટે ઇશારો કર્યો. ત્યારબાદ નિધિએ તેના પુત્રને કહ્યું, દીકરા, આ મારો મસીહા છે જેના કારણે તારી માતા ગંદકીના ગંદકીમાં સડી રહી હતી. આ જ તારા ભણતરનું કારણ છે અને આ સ્થાને લઈ આવ્યો છું. માં, હું તેને સારી રીતે ઓળખું છું. તેનું નામ વિસ્તારમાં મોટા લોકોમાં છે, પણ મને અહીં સુધી લાવવામાં તેનો હાથ હતો તે મને ખબર ન હતી. શેઠ સાહેબ, તમે જે રીતે તમામ નિરાધાર અને અસહાય લોકોના જીવનમાં મસીહા બનીને આવ્યા છો તે તમે ક્યારેય ભૂલશો નહીં. આવું કહીને મને શરમાશો નહીં. મેં નિધિ તરફ જોયું અને આજે તેને ફોન કરતી વખતે કહ્યું. મને ખબર નથી કે કેવી રીતે મારા મોઢામાંથી નિધિ બહેન નીકળી ગયા. મને ખુદને નવાઈ લાગી, પણ વાત સાચી. નિધિ સોફા પરથી ઊભી થઈ અને આગળ આવી અને જૂની ડાયરી મને આપી અને કહ્યું, શેઠજી, એમાં મારી માતાના છેલ્લા દિવસોના બધા હિસાબ છે. સમારંભના ખર્ચથી લઈને તમારા છેલ્લા મની ઓર્ડર સુધી. મેં એક એક પૈસાનો હિસાબ રાખ્યો છે. તમારા દ્વારા અપાયેલા પૈસાનો મેં તમારા કહ્યા પ્રમાણે ઉપયોગ કર્યો છે. મેં મારા પુત્રને સક્ષમ વ્યક્તિ બનાવ્યો છે. તમે મને 22 વર્ષ પહેલાં કહ્યું હતું કે લોન અને તમારો દીકરો સક્ષમ વ્યક્તિ બનશે ત્યારે તમે તેને પરત કરશો. થોડીવાર મૌન રહ્યા પછી નિધિએ ફરીથી કહ્યું, શેઠજી, આજે જે એ સમય આવી ગયો છે. હું તમારા ઉપકારનો બોજ ઉઠાવી શકતી નથી, પરંતુ મારો પુત્ર તમે મને આપેલા પૈસા ચોક્કસપણે પરત કરશે અને હું તમને ના પાડવાની વિનંતી કરું છું. છેવટે તમે તે કર્યું. તેણે મને કહ્યું, તે વચનને વળગી રહેવું એ એક સારા વ્યક્તિની મોટી નિશાની છે. આ શબ્દો સાંભળીને મારા પ્રત્યે આદર થયો તે મારા હૃદયમાં વધુ વધી ગયો છે. તે તને બહેન કહે, નિધિબહેન, હું તમારી પાસેથી આ પૈસા કેવી રીતે પાછા લઈ શકું? મને આ રીતે શરમાશો નહીં. પરંતુ તેની જીદને કારણે મારે તેને હાર માની લેવી પડી અને જે કમાતો હતો તે બધા પૈસા આપી દીધા. તે મની ઓર્ડરના રૂપમાં મોકલતો હતો. મારે તે બધા પૈસા પાછા લેવા માટે સંમત થવું પડ્યું. પછી બંનેએ મને તેમના નવા ઘરનું સરનામું આપ્યું, મને આવવા કહ્યું અને અમારા ઘરેથી નીકળી ગયા. બીજા જ દિવસે કહ્યું, મારી પત્નીને હું તમને કોઈની સાથે પરિચય કરાવવા માંગુ છું. મારી પત્નીએ કહ્યું કે તે સાંજે મારી સાથે આવશે. હું કેમ નહીં જાઉં? પણ તે કોણ છે અને મને કયા સંબંધમાં મળવા માંગે છે? મારી પત્નીએ મારા પર સવાલોનો મારો ચલાવ્યો. મારી દીકરી માટે એક છોકરો ગમ્યો. મેં આ કહ્યું, તું મળવા ગમતું હોય તો તારી દીકરી સાથે વાત કરજે. બીજે દિવસે હું અને મારી પત્ની નિધિના ઘરે હતા. મારી પત્નીને નિધિનો દીકરો બહુ ગમ્યો. અમે પછી નિધિને આ સંબંધ વિશે વાત કરી. નિધિ શું તેણીએ આની સામે વાંધો હોઈ શકે? તે ખુશ થઈ ગઈ અને મારી પુત્રી અને નિધિના પુત્ર વચ્ચેનો સંબંધ નિશ્ચિત થઈ ગયો. ગણિકા જેવા ગંદા સંબંધથી શરૂ થયેલો સંબંધ ખૂબ જ સુખદ ક્ષણમાં સમાપ્ત થયો. આ એક સારા સંબંધના રૂપમાં થયું. એ સાચું છે કે કુદરત દરેક વ્યક્તિને સુધરવાની તક આપે છે. ક્યારેક તે તેની ગંદકીના ઢગલામાંથી આવા પાઠો શીખવે છે. ક્યારેક તે રખડતા લોકોને એકસાથે લાવીને સીધા રસ્તે લાવે છે. કેટલીકવાર તે ગણિકા અને હું એક ત્યાંથી બદનામી હતી, પરંતુ આજે મારી દત્તક બહેન અને તેના પુત્ર-પુત્રીના પતિ મને.